ગુજરાતભરમાં હાલ ભૂક્કા બોલાવે તેવી ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, જ્યારે છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીની નજીક રહ્યું હતું. કેટલાક જિલ્લાઓમાં તો 40 ડિગ્રીથી વધુ મહત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદ શહેરમાં પણ ઉકળાટ સાથે ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ છે, ત્યારે સુરતમાં પણ ગરમીનો પારો યથાવત છે. ત્યારે આગામી 3 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યો છે. ગુજરાતવાસીઓને ગરમીમાં શેકાવવું પડશે. હજુ તો માર્ચ મહિનામાં જ આ સ્થિતિ છે, તો આગામી એપ્રિલ અને મે મહિનામાં ગુજરાતવાસીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈ આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ દરમિયાન રાજ્યભરમાં સૂકું વાતાવરણ રહેશે. સાથે જ ગરમ પવનો ફૂંકાવાને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજયુક્ત વાતાવરણ રહેશે, જેના કારણે ડિસ્કમ્ફર્ટ એટલે કે બફારાની સ્થિતિ રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 3 દિવસ દરમિયાન હીટવેવની શક્યતા છે. Bureau report, S24 news.